હારીજ: ભર ઉનાળે અનેક વિસ્તારમાં માવઠું. પાટણ જિલ્લાના વાતાવરણમાં અચાનક એકાએક પલટો આવતા ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું. પાટણમાં કમોસમી વરસાદ વરસતા હારીજ ગૌશાળામાં થયું નુકસાન. હારીજ ખાતે કમોસમી વરસાદ વરસતા ગુરુ ગૌ કથામાં વરસાદ બન્યો વિઘ્ન. ભારે પવન સાથે વરસાદ પડતા હારીજ કૃષ્ણધામ ગૌશાળામાં ગુરુગૌ કથામાં મંડપ ધરાશાયી. કથા દરમિયાન મંડપ સહિત સાઉન્ડ સિસ્ટમમાં મોટા પ્રમાણમાં નુકસાન. મંડપ ધરાશાયી થતાં ગૌભક્તોમાં દોડધામ મચી. સદનસીબે જાનહાની ટળી. ગૌસેવા માટે કરેલ કથાના આયોજનમાં વરસાદ વિઘ્ન બન્યો. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.
કૃષ્ણધામ ગૌશાળાની અંદર આજે ભાગવત સપ્તાહનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. આજે છઠ્ઠો દિવસ હતો, જે વાવાઝોડું અને વંટોળના કારણે ઘણી બધી પબ્લિક હતી, પણ એક કુદરતી ગૌ માતાની દયાથી એવો બચાવ થયો છે, જેને કારણે કોઈને જાનહાનિ થઈ નથી. નુકસાન અમને ઘણું બધું પહોંચ્યું છે. ઘણો બધો ખર્ચ અમે ગાયા માટે ઊભું કરીને દાન માટેનો ખર્ચ કરેલો હતો. એ ખર્ચ અમારો કરેલી મહેનત અમારી નિષ્ફળ જઈ છે. અને દરેક ગૌ ભક્તોને અરજ કરું છું કે જેટલી બને એટલી અમને મદદ કરવા માટે પ્રાર્થના કરું છું. જય ગૌ માતા. હર.